જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. તો વરસાદ અનરાધાર રાતના 3 વાગ્યાનો પડે છે. રાતે 3 વાગ્યાથી 8 વાગ્યા સુધી ધીમો ધીમો પડતો હતો અને અત્યારે ફૂલ વરસાદ આવે છે. જેનીના પપ્પા મોવા છે, જે આવ્યા નથી. જેની એસીને મૂકી આવ્યા સ્કૂલ, પણ હવે ખબર નથી પહેલી જ નહીં. અને આપણે બધી ગાયો એ ખાઈ પી તો લીધું છે, પણ હેઠે બેઠી નથી, કારણ કે વરસાદ જ્યાં સુધી શરૂ છે ત્યાં સુધી એકે બેસે નહીં અને બધી ઊભી છે. અને વરસાદ કેટલો, અને આજે છે સોમવાર, એટલે ઘી બધું ગરમ કરી નાખ્યું છે અને જેનીના પપ્પા આવશે એટલે પેકિંગ કરશે. આજે ભોળાનાથનો શિવલિંગનો અભિષેક કરાવવાનો હોય, સુરભીના દૂધનું ઘી પણ કરાવી દીધું છે. અને વરસાદ જુઓ, આટલો વરસાદ પડે છે અને આ બધી ગાયો જો ઊભી છે. અને આજે માખણ બધું ખાલી થઈ ગયું હોય એટલે ફ્રીજની આવી દિશા છે. તો બસ હવે ફ્રીજ સારું કરવાનું છે અને ફ્રીજના કવર બધા આજ વરસાદના પાણીએ ધોઈ નાખવાના છે. વરસાદ આવતો હતો અને આપણી આખી વાડી પાણી પાણી ભરાઈ ગઈ છે અને અત્યારે આવે છે પણ થોડોક ધીમો પડ્યો છે. તો કેટલું પાણી વાડીમાં ભરાણું તમે જોઈ શકો છો. અને આ છે આપણા રસ્તાનું પાણી, જે તમે ઠેઠ સુધી રસ્તો જુઓ કેટલું પાણી જાય છે. આપણી ગૌશાળા સુધી પાણી આવી ગયું છે ને ફૂલ પાણી ભરાઈ ગયેલું છે. આપણે ફળિયામાં વાંધો નથી આવ્યો, પાણી બધું ઉઈ ગયું, પણ આપણું ઢાળિયું ને બધું પલળી જ ગયું છે. મિલ્કિંગ કરવાનો સમય થઈ ગયો છે અને આપણે અહીંયા બધા તગારા મૂકી દીધા છે અને હવે આ બધા એમાં ખાણ કરવાનું છે. જેનીના પપ્પા, જેની, યશવી અને દાદા ચારેય નદીના ઓલા કાંઠે છે અને હું, બા, કિશન, પૂર્વા ચારે અહીંયા છે. તો બસ જલ્દી જલ્દી મિલ્કિંગ થઈ જાય અને ભગવાનને કહી કે નદીને પાણી જે આવ્યું છે એ ઉતરી જાય તો એ બધા આવી શકશે, નકર આજ કાંઈ નક્કી નથી, કદાચ ઘરે આવી શકે કે ન આવી શકે. અને બપોરનું રસોઈ બનાવેલી હજી પણ પડી છે, હજી કોઈએ ખાધું નથી. શાક છે અને રોટલા છે. એ બધા અહીંયા ત્રણ ચાર જણા નથી તો એકલા ખાવું ભાવે નહીં. કિશન અને પૂર્વાએ થોડુંક ખાધું છે, હું અને બા નથી, જેમાં બસ પાણી ઉતરી જાય, ઘરે આવી જાય એની રાહ જોઈ. હા. હમણાં ઘરે કેમ આપણે ગાય દોઈ હો. તો આપણા બધા ખાણ થઈ ગયા છે અને વરસાદ જુઓ, આવા વરસતા વરસાદમાં આપણે મિલ્કિંગ કરવા માટે જવાનું છે. કુપડાની ધારે વરસાદ પડે છે અને આ વરસાદમાં, વરસતા વરસાદમાં બધી 11 ગાયોનું મિલ્કિંગ કરવાનું છે. તો હું અને બા ખાણ થઈ ગયા છે અને અડધા બાકી, મતલબ.
તો હજી જેનીના પપ્પાનું, દાદાનું કંઈ નક્કી નથી ક્યારે આવશે ત્યારે. તો ગંગાનું મિલ્કિંગ થઈ ગયું છે, હોનુનું થઈ ગયું, કંકુનું થઈ ગયું અને બા જાય છે ઉમાનું મિલ્કિંગ કરવા માટે અને હું બેસી ગઈ છું લક્ષ્મીનું મિલ્કિંગ કરવા માટે. અને આજે બધી ગાયોનું મિલ્કિંગ આપણે નહીં કરીએ, કારણ કે રાધા અને ગાંડી એ બે જેનીના પપ્પાની હેવાય છે, એટલે કે આપણે બેઠા હોય તો વટકે, એટલે ખોટી વટકાવશું નહીં. બે ત્રણ ગાય બાકી રાખશું, બાકીની બધી ગાય દોઈ લેશું. તો આપણી બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે, ખાણ પણ મુકાઈ ગયા છે, બાકી છે તો પાવાનું અને ઘાસચારો આપવાનો. તો આપણે હજી કપડાં ભીના છે ત્યાં સુધીમાં આપણે ઘાસચારો, પાવાનું, વાહિંદુ ત્રણેય કામ થઈ જાય અને દૂધ ગરમ કરીને મેળવવાના છે. તો આજે હવાની લાઇટ ન હોવાથી, રાતની આમ તો લાઇટ ન હોવાથી આપણું ફોનમાં ચાર્જિંગ પણ પૂરું થવાયું છે, એટલે આપણે જલ્દી જલ્દી વિડીયો એડિટ કરીને મૂકી દઈએ અને આવતીકાલે બીજો વિડીયો આવશે. તો તમારા કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડે છે જરૂરથી કમેન્ટ કરજો, કોઈ ભૂલતા નહીં. અને આપણો આજનો વ્લોગ અહીંયા જ તે પૂરો કરશું.